નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, જો તમને પણ તમારા વોટ્સએપ નંબર પર આવો મેસેજ જો મળ્યો છે તો મિત્રો તમને મળી શકે છે કોઈ પણ એક યોજનાનો લાભ. જી હા મિત્રો, આ મેસેજ જે છે એ કોણે મોકલ્યો છે, ક્યાંથી મોકલવામાં આવ્યો છે અને કઈ યોજનાનો લાભ મળી શકે છે અને કેવી રીતે યોજનાનો લાભ મળે છે, આવી તમામ માહિતી મિત્રો આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ગઈકાલે મને મારા વોટ્સએપ નંબર પર એક નરેન્દ્ર મોદી સાહેબનો વોટ્સએપ મેસેજ મળેલો છે અને એ જે મેસેજ છે એ નરેન્દ્ર મોદી સાહેબના કાર્યાલયમાંથી મોકલવામાં આવ્યો છે અને એની અંદર જણાવવામાં આવ્યું છે કે નમસ્તે, આપ દુદાભાઈ ચૌહાણ છો કે એમના કોઈ સગાવાલા છો, એવું મને મેસેજમાં જાણવા મેસેજ આવ્યો અને એવું મને દેખવા મળ્યું. તો મેં મિત્રો રિપ્લાય એની અંદર આપવાનો હોય છે એટલે મેં યસ કર્યું. તો ફરી પાછો મને એક મેસેજ મળ્યો કે દુદાભાઈ, તમે આયુષ્માન કાર્ડ કઢાવેલું છે કે નહીં? તો મેં એમાં ના જે ઓપ્શન છે એમાં ના આપ્યું. તો ફરી પાછું મને એક મેસેજ મળ્યો અને એની અંદર જણાવવામાં આવ્યું કે આયુષ્માન કાર્ડ હેઠળ શું આપના કુટુંબમાંથી કોઈ એક વ્યક્તિએ લાભ એમનો લીધેલો છે? તો ફરી ત્યાં ઓપ્શન જોવા મળતું હતું, તો એમાં મેં નામાં જવાબ આપ્યો. એટલે મને ફરી પાછો એક વોટ્સએપ મેસેજ મળ્યો અને એની અંદર જણાવવામાં આવ્યું કે શું તમે કોઈ યોજનાનો લાભ લેવા માગો છો? તો મેં ત્યાં હા કર્યું. એટલે ફરી પાછો મને એક મેસેજ મળ્યો અને એ મેસેજની અંદર મને યોજના જે છે એ ઘણી બધી યોજનાઓ બતાવવામાં આવી, જેમાં પીએમ કિસાન યોજના બતાવવામાં આવી, પ્રધાનમંત્રી આવાસ યોજના બતાવવામાં આવી, પીએમ વિશ્વકર્મા યોજના બતાવવામાં આવી. ટૂંકમાં ઘણી બધી યોજનાઓ ત્યાં મને બતાવવામાં આવી અને એવું કહેવામાં આવ્યું કે આ જે યોજનાઓ છે આ યોજનાઓમાંથી તમે કઈ યોજનાનો લાભ મેળવવા માગો છો? તો મિત્રો, મેં એમાંથી એક યોજના સિલેક્ટ કરી. તો ફરી પાછો મને એક મેસેજ મળ્યો અને મને જણાવવામાં આવ્યું કે આભાર, તમારી જે અરજી છે એ સંબંધિત વિભાગમાં મોકલવામાં આવી છે.
અને મને ફરી પાછો એક મેસેજ મળ્યો અને એની અંદર જણાવવામાં આવ્યું કે શું આપ નરેન્દ્ર મોદી સાહેબને કંઈ સૂચન કરવા માગો છો તો તમે ત્યાં લખી શકો છો અથવા બોલી શકો છો. તો મિત્રો, આવી રીતના મેસેજ જો તમને મળ્યો હોય તો મિત્રો, એ મેસેજમાં તમારે કેવી રીતના ઓપ્શન સિલેક્ટ કરવાના છે અને કેવી રીતે તમને આ યોજનાનો લાભ મળશે એ મિત્રો જોવા માટે આપણે આપણું જે મોબાઈલ છે એ મોબાઈલની હોમ સ્ક્રીન પર જઈ અને આપણે પ્રેક્ટિકલ રીતે જોઈએ અને એ મેસેજ શું આવ્યો છે અને કેવી રીતે તમારે કરવાનું છે એ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો આપણે હવે એના માટે આપણા જે મોબાઈલ છે એ મોબાઈલની હોમ સ્ક્રીન પર જઈએ. મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા જે મોબાઈલ છે એની હોમ સ્ક્રીન પર અને આપણે ઓપન કરેલું છે વોટ્સઅપ. તો મિત્રો, આ વોટ્સઅપની અંદર મને નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે આ મેસેજ મળ્યો છે એ આપ જોઈ શકો છો કે આ જે મેસેજ મળ્યો છે એ મેસેજમાં લખેલું છે કે વિકસિત ભારત સંપર્ક અને અહીંયા નીચે લખેલું છે કે તમારા સંદેશ માટે તમારો આભાર, ભારત સરકાર વિકસિત ભારત સંપર્ક કેન્દ્ર દ્વારા તમારી સાથે જોડાયેલી રહેશે. અને સેટરડે અહીંયા શનિવારના રોજ આ મેસેજ જે છે વોટ્સઅપ મેસેજ એ નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા મોકલવામાં આવ્યો છે. તો હવે શું છે આ મેસેજ એને આપણે જોવા માટે આ મેસેજને આપણે ઓપન કરીએ. હવે મિત્રો, આ મેસેજને ઓપન કર્યા પછી અહીંયા સૌ પ્રથમવાર મને જે મેસેજ મળ્યો એની અંદર એવું લખેલું આવ્યું છે કે નમસ્તે, આ સંદેશ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની ભારત સરકારના વિકસિત ભારત સંપર્ક કેન્દ્ર દ્વારા મોકલવામાં આવ્યો છે. કૃપા કરીને તમારી ભાષા પસંદ કરો. Please select your language. તો મિત્રો, મને અહીંયા ભાષા સિલેક્ટ કરવાનું કહ્યું હતું. તો અહીંયાથી આમ થોડું ઉપર હું સ્ક્રોલ કરું આપણે જોવા માટે, તો અહીંયા મને ભાષાઓ બતાવવામાં આવી હતી કે તમે આની અંદરથી કોઈ પણ એક ભાષા સિલેક્ટ કરો. તો મેં મિત્રો અહીંયા ગુજરાતી ભાષા સિલેક્ટ કરેલી છે. પછી મિત્રો, ગુજરાતી ભાષા સિલેક્ટ કરી એટલે મને ફરી પાછો એક મેસેજ મળ્યો અને એ મેસેજની અંદર એક ઓડિયો મોકલવામાં આવ્યો અને જો અહીંયા લખેલું છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ તમારા માટે એક ખાસ સંદેશ મોકલ્યો છે. તો મિત્રો, મને અહીંયા નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા એક ઓડિયો પણ મોકલવામાં આવ્યો છે. તો શું છે એ ઓડિયો, એના થોડોક અંશ આપણે સાંભળીએ.
आपका थोड़ा सा समय चाहिए। आप जानते हैं कि अपने देशवासियों की मुसीबतें कम करने के लिए आपने मुझे जो काम सौंपा है, मैं दिन
તો મિત્રો, આ વિડીયો, આ જે ઓડિયો છે એ આપણે લાંબો નહીં ચલાવીએ, કારણ કે કોપીરાઇટ આવી શકે છે. પછી મિત્રો, આમાં થોડું ઉપર સ્ક્રોલ કરો એટલે મને એક ફરી પાછો મેસેજ, જે આ મેસેજ આવ્યો એમાં એક જણાવવામાં આવ્યું છે કે શું તમે દુદાભાઈ કરમસીભાઈ ચૌહાણ અથવા તેણીના કુટુંબના સભ્ય છો? તો મને ત્યાં બે ઓપ્શન આપવામાં આવ્યા છે કે જો તમે દુદાભાઈ કરમસીભાઈ છો તો હા કરો અને જો તેણીના કુટુંબના કોઈ સભ્ય છો તો ના કરો. તો મેં મિત્રો, હું પોતે હતો એટલે મેં અહીંયા હા આમાં જવાબ આપેલો છે. હવે મિત્રો, જેવો મેં આમાં જવાબ આપ્યો એટલે ફરી પાછો મને એક મેસેજ મળ્યો, જેની અંદર જણાવવામાં આવ્યું કે આભાર, શું તમે અથવા તમારા પરિવારમાં કોઈએ આયુષ્માન કાર્ડ બનાવ્યું છે? તો મિત્રો, ફરી પાછો મને બે ઓપ્શન જોવા મળ્યા, તો મેં એની અંદર નામાં જવાબ આપ્યો છે. તો મિત્રો, જેવું મેં નામાં જવાબ આપ્યો એવું ફરી પાછો મને એક મેસેજ મળ્યો, જેની અંદર જણાવવામાં આવ્યું, આભાર, આયુષ્માન ભારત યોજના લાભો મેળવવા માટે તમારા નજીકના જાહેર સેવા કેન્દ્રનો સંપર્ક કરો. શું તમે અથવા તમારા પરિવારના કોઈ સભ્યએ આયુષ્માન ભારત યોજના હેઠળ મફત સારવારનો લાભ લીધો છે? તો અહીંયા પણ મિત્રો મને હા અને નામાં જવાબ જણાવવા કહ્યું હતું, તો મેં એમાં નામાં જવાબ આપ્યો છે. ફરી પાછો મને એક મેસેજ મળ્યો, જેવો મેં નામાં જવાબ આપ્યો એટલે તરત જ એક મેસેજ મળ્યો અને જે મેસેજની અંદર લખેલું છે કે આભાર, મોદી સરકારના પગલાં અંગે તમારો શું અભિપ્રાય છે? તો એની અંદર આપણને ચાર ઓપ્શનો જોવા મળે છે અને એ ચાર ઓપ્શનોમાંથી ગમે તે તમારે જે ઓપ્શન સિલેક્ટ કરવું હોય એ સિલેક્ટ કરી શકો છો. તો મેં મિત્રો અહીંયા જો ચાર ઓપ્શનો છે, એમાં પહેલું ઓપ્શન છે બહુ સારું છે, પછી બીજા ઓપ્શનમાં બરાબર છે અને ત્રીજા ઓપ્શનમાં ખરાબ છે. તો મિત્રો, મેં અહીંયા ખરાબ જે ઓપ્શન છે એ સિલેક્ટ કર્યો હતો. તો જેવું મેં મિત્રો એના પર સિલેક્ટ કર્યો એટલે મિત્રો મને બીજો મેસેજ મળ્યો અને એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું કે શું તમારા પરિવારને મોદી સરકારની અન્ય કોઈ યોજનાનો લાભ મળ્યો છે? તો અહીંયા ત્યાં મને બે ઓપ્શન જોવા મળ્યો, હા અને ના. તો મેં એમાં નામાં જવાબ આપ્યો છે.
તો ફરી પાછું મેં નામાં જવાબ આપ્યો એટલે મિત્રો મને આવી રીતના બીજો એક મેસેજ મળ્યો અને એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું કે મોદી સરકાર તમારા અને તમારા પરિવાર માટે ઘણી લોક કલ્યાણ યોજનાઓ ચલાવી રહી છે. કૃપા કરીને તમે જે યોજનાઓ માટે અરજી કરવા માગો છો તે પસંદ કરો. તો મિત્રો અહીંયા પસંદ કરો એના પર મેં ઓકે આપ્યું તો મને ઘણી બધી યોજનાઓ ત્યાં જોવા મળે, જેમ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, ટૂંકમાં ઘણી બધી યોજનાઓ મને ત્યાં જોવા મળે. તો ત્યાંથી મેં એક યોજના સિલેક્ટ કરી અને જેવી મેં યોજના સિલેક્ટ કરી એટલે ફરી પાછો મને એક મેસેજ જોવા મળ્યો અને એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું કે અરજી કરવા બદલ આભાર, તમારો સંદેશ સંબંધિત વિભાગમાં મોકલવામાં આવશે. આવું મિત્રો મને જણાવવામાં આવ્યું અને નીચે મને કહેવામાં આવ્યું કે કૃપા કરીને તમારું રહેણાંક સરનામું સૂચવો. તો અહીંયા મને સરનામું કહો એના પર મેં ઓકે આપ્યું તો મને સરનામું જે છે એ જ સૂચવવામાં કહેવામાં આવ્યું. તો મેં મારું ગામ, તાલુકો, જિલ્લો આવું બધું સિલેક્ટ કર્યું. એ સિલેક્ટ કર્યા પછી ફરી પાછો મને એક મેસેજ મળ્યો અને એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું કે માહિતી આપવા બદલ આભાર. પછી ત્યાં લખવામાં આવ્યું છે કે શું તમે વડાપ્રધાન મોદીજીને કોઈ સૂચન કે સંદેશ આપવા માગો છો? તમારા શબ્દો સીધા તેમના સુધી પહોંચશે. કૃપા કરીને તમારો સંદેશ લખો અથવા ઓડિયો શેર કરો. તો મિત્રો મેં એક સંદેશ મોકલ્યો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને, તો એના થોડાક અંશ આપણે સાંભળીએ.
નમસ્કાર સાહેબ, હું બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના કોળાવા ગામથી દુદાભાઈ બોલું છું. સાહેબ, આપ જે યોજનાઓ ચલાવી રહ્યા છો એ બહુ સારી બાબત છે, પણ સાહેબ જે આપ યોજનાઓ ચલાવી રહ્યા છો એનો જો નાગરિકોએ લાભ લેવો હોય તો એમ કહી શકાય કે લોઢાના ચણા છે. કારણ કે સાહેબ તમે જે યોજનાઓ ચલાવી રહ્યા છો એ યોજનાની અંદર જે શરતો બોલીઓ એટલે કે જે એલિજિબિલિટી હોય છે એ બહુ જ આકરી હોય છે. એટલે કે એ યોજનાનો જે લાભ લેવો હોય ખેડૂતોને, નાગરિકોને, તો આંખે પાણી આવી જાય એમ છે. કારણ કે એની અંદર જે બોલીઓ અને શરતો જે લગાવેલી હોય છે એ કંઈ પૂરી કરી શકે નહીં અને એના સિવાય એ જે લાભાર્થી છે એ લાભ લઈ ન શકે. તો સાહેબ મારો તો આપને એક સૂચન છે કે જે તમે યોજનાઓ ચલાવી રહ્યા છો એ યોજનાનો જો કોઈ પણ નાગરિકને લાભ લેવો હોય અને આપને ભલામણ કરે યોજનાનો લાભ લેવા માટે, તો સૌપ્રથમ તો આપ ત્યાંથી કોઈ અધિકારીને ચૂની અને સ્થળ પર મુલાકાત કરે અને ખરેખર તમે જ્યારે ગ્રાઉન્ડ લેવલ પર આવો ને એમની પરિસ્થિતિ જાણો તો તમને ખબર પડશે કે ના, ખરેખર આ વ્યક્તિ જે છે એ આર્થિક પરિસ્થિતિ એમની નબળી છે એ તમને જાણવા મળશે. અને એમનો જે સ્થળ છે એ તમે જોશો તો તમને ખબર પડશે કે એમનું રહેવાનું મકાન કેવું છે, એમના પહેરવેશ બિચારાનો કેવો છે અને કેવી રીતે એ જિંદગી ગુજારે છે. તો આપ સાહેબશ્રીને મારી વિનંતી છે કે યોજનાઓનો જે તમે લાભ આપો છો એ યોજનાની અંદર જે ક્રાઇટેરિયા છે, જે એની બોલીઓ અને શરતો છે એ એકદમ નોર્મલ રાખી અને આવા ખેડૂતોને, આવા જે લાભાર્થીઓ છે એમને લાભ મળે એવી મારી વિનંતી છે.
તો મિત્રો, આ જે મેસેજ છે એ મેં વોઇસ મેસેજ કરી અને નરેન્દ્ર મોદી સાહેબને મોકલ્યો છે. પછી મિત્રો, વોઇસ મેસેજ મોકલ્યા પછી ફરી પાછો મને એક મેસેજ મળે છે અને ત્યાં મને કહેવામાં આવે છે કે તમારા સંદેશ માટે તમારો આભાર. ભારત સરકાર વિકસિત ભારત સંપર્ક કેન્દ્ર દ્વારા તમારી સાથે જોડાયેલી રહેશે. તમારો દિવસ શુભ રહે. તો મિત્રો, તમને પણ જો મેસેજ આવ્યો હોય કે આવવાનો હોય તો તમે પણ મિત્રો આવી રીતે ઓપ્શનો સિલેક્ટ કરી શકો છો. અને મેં જેમ ઓપ્શનો સિલેક્ટ કર્યા એમ હું તમને કહેતો નથી કે મેં જેમ ઓપ્શનો સિલેક્ટ કર્યા એમ તમે પણ સિલેક્ટ કરજો. તમને જે મન ફાવે અને તમને જે યોગ્ય લાગે એવી રીતના તમારે તમારા ઓપ્શન સિલેક્ટ કરવાના છે. તો મિત્રો, આજનો વિડીયો જે છે એ આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.